સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડાના એનએસએસ વિભાગ દ્વારા જાંબુઘોડા તાલુકાના ભાનપુરા ખાતે વિકસિત ભારત અને ગ્રામ્ય વિભાગ થીમ આધારિત સાપ્તાહિક શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો. આ શિબિરમાં ઉદ્ઘાટન સમારંભમાં 30/1/2025ના રોજ જાંબુઘોડા તાલુકા પ્રમુખ શ્રી લાલસિંહભાઈ બારિયા, મામલતદાર શ્રી, પીએસઆઈ શ્રી રાઠવા સાહેબ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી તેમજ એસએમસી સભ્યો, ડેપ્યુટી સરપંચ શ્રી તેમજ ગ્રામજનો પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને શિબિરને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનો દ્વારા શિબિર તરફથી આવેલા વિદ્યાર્થીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા અને NSS programme officer Shri doctor MP વર્માએ જણાવ્યું હતું કે આ શિબિરમાં કોલેજના અભ્યાસ કરતા 55 વિદ્યાર્થી ભાઈ બહેનો ભાગ લીધો છે. આ વિદ્યાર્થીઓ દ્વારા એક સપ્તાહ સુધી ગામમાં સાફ સફાઈ, વ્યસન મુક્તિ અને અંધશ્રદ્ધા નિવારણ, પર્યાવરણ જાગૃતિ, ઉદ્યોગ આધારિત પ્રાકૃતિક ખેતી, આંખ નિદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ જેવી પ્રવૃત્તિ કરવામાં આવશે એવું જાણવા મળ્યું હતું. સમગ્ર શિબિરનું આયોજન કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર સીબી રાઠવાના માર્ગદર્શન નીચે થઈ રહ્યું છે. આ શિબિરના આયોજનમાં કોલેજના અધ્યક્ષશ્રીઓ, વહીવટી કર્મચારીઓ, સરપંચશ્રીઓ, ગ્રામજનો દ્વારા પણ સાથ સહકાર મળી રહ્યો છે. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.
છે તો એને બે ધડક તમારે ટકોર પણ કરવાની, ક્યાંક એવું લાગે તો. આ તમામ સરપંચશ્રી અને ગામના તમામ વડીલોને આ વિનંતી છે મારી.